વાત કરીએ સુરતની, તો સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના બાદ આજે શાંતિ. સૈયદપુરા વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. સૈયદપુરા વિસ્તારમાં હાલ શાંતિપૂર્ણ માહોલ છે. લોકો રાબેતા મુજબ કામકાજ માટે નીકળ્યા. લોકોને અફવાઓથી દૂર રહેવા માટે પોલીસની અપીલ. આજે શાંતિ સમિતિની બેઠક કરવામાં આવશે. હાલ સૈયદપુરામાં 200થી વધુ પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવાયો છે. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે છે. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો સુરતના સૈયદપુરા વિસ્તારના છે. ગઈકાલે રાત્રે સૈયદપુરા વિસ્તારમાં પથ્થરમારો કરવામાં આવ્યો, ત્યારબાદ માહોલ વધારે તંગ થયો હતો. વાહનોને આગચંપી પણ કરવામાં આવી હતી, વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. તો રાતોરાત પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. 1000થી વધુ પોલીસના કર્મચારીઓ ત્યાં તૈનાત હતા. તો રાત્રે જ ગૃહ રાજ્યમંત્રીએ પણ જે કોઈ પણ તોફાની તત્વો છે તેને અટકાયત કરીને જેલ ભેગા કરવાના આદેશો પણ આપી દીધા હતા. તો રાત્રે જ જેટલા પણ જે શકમંદો હતા તેમને શોધી શોધીને પોલીસે તેમની અટકાયત કરી છે. 27થી વધારે જે પથ્થરબાજો છે તેમને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. હાલમાં આજે શાંતિભર્યો માહોલ છે અને તમામ લોકો રાબેતા મુજબ પોતાના કામ અર્થે નીકળી રહ્યા છે. તો હાલમાં પોલીસ દ્વારા પણ તમામ લોકોને શાંતિ જાળવવા માટેની અપીલ કરવામાં આવી રહી છે. સાથે જ પોલીસની જે કામગીરી છે એ કામગીરીમાં સહકાર આપવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. તો હાલમાં પણ ત્યાં 200થી વધારે પોલીસ કર્મચારીઓનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ડીસીપી, એસીપી, પીઆઈ સહિતના તમામ જે ઉચ્ચ અધિકારીઓ છે તે પણ હાલ ઘટના સ્થળે છે. તો ગઈકાલે સૈયદપુરા પોલીસ ચોકીનો પણ ઘેરાવ કરવામાં આવ્યો હતો. તો સાથે સાંઈબાબા મંદિર વિસ્તારમાં પણ જે વાહનો છે વાહનોમાં આગ ચંપી કરવામાં આવી હતી અને વાહનોને સળગાવી દેવામાં આવ્યા હતા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. હાલ તો ફરીથી આ પ્રકારનો કોઈ કાંકરીચારો ન થાય તે માટે પોલીસ સતર્ક છે.
આ બંદોબસ્તમાં એસઆરપીની એક કંપની, જેમાં anti rioting vehicles, anti rioting gear, equipment, વજ્ર વાહન, પ્રિઝન વાહન, અન્ય સાધન સામગ્રી સાથે જે ટ્રેન્ડ અમારા હેડક્વાર્ટરના જવાનો હોય છે એ લોકો પણ હાજર છે. ઉચ્ચ અધિકારીઓ અલગ અલગ ટીમો બનાવી પેટ્રોલિંગ કરી રહ્યા છે અને જે વિસ્તારમાં સંવેદનશીલ પોઈન્ટ્સ આવેલા છે એ પોઈન્ટ્સ ઉપર પણ બંદોબસ્ત અત્યારે મોજૂદ છે. વિસ્તાર સંપૂર્ણ શાંતિમય છે.
તો જે તોફાની તત્વો છે તેણે સુરતમાં શાંતિ ડહોળવાનું કામ કર્યું હતું. ગણેશ ઉત્સવનો બીજો દિવસ અને સૈયદપુરામાં પથ્થરમારો કરવામાં આવ્યો, વાહનોમાં આગચંપી કરવામાં આવી. તો જેટલા પણ પથ્થરબાજો છે તેમાંથી 27 પથ્થરબાજોની અટકાયત કરી લેવામાં આવી છે. સીસીટીવીથી પણ નજર રાખવામાં આવી રહી છે. તો ડ્રોનનો પણ સહારો લેવામાં આવ્યો હતો. અત્યાધુનિક ટેકનોલોજીની મદદથી પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ આસપાસના જે રામપુરા, કુબેરનગર સહિતના વિસ્તાર છે એ વિસ્તારમાં પણ પોલીસે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું.
સુરતના સૈયદપુરામાં ગણપતિના પંડાલ ઉપર પથ્થરબાજી બાદ પોલીસ હવે એક્શનમાં છે અને પોલીસનો મોટો કાફલો સાથે જે છે સૈયદપુરા વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. સીધા દ્રશ્ય જે છે તમે જોઈ શકો છો કે મોટી તાદાદમાં જે છે પોલીસ જવાનો અહીં તૈનાત છે, કારણ અસામાજિક તત્વો દ્વારા જે છે ગણપતિના પંડાલ પર પથ્થરબાજી કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર મામલો જે છે વિખર્યો હતો અને ત્યારબાદ સામસામે જે છે બે કોમ વચ્ચે પથ્થરબાજી થઈ હતી. પોલીસ જવાનો પણ ક્યાંક ઘાયલ થયા હતા અને વાહનોમાં આગ લગાવી દેવામાં આવી હતી. અને મહત્વની વાત છે કે અસામાજિક તત્વો પોતાના ટેરિસ પરથી પણ જે પથ્થરબાજી કરી હતા. હાલ આપણી સાથે એસઓજીના જે ડીસીપી જે આપણે સીધા એમની જોડે જાણીશું. સર, શું સ્થિતિ જોવા મળી રહી છે હાલ?
હાલમાં સ્થિતિ ખૂબ જ નોર્મલ છે. તમામ દુકાનો ખુલી ગઈ છે, લોકોની અવરજવર જેમ નોર્મલ સ્વરૂપે હોય છે એ જ રીતની સ્થિતિ છે. પોલીસનો પૂરતો બંદોબસ્ત છે. 200 પોલીસ અને 15થી 20 અધિકારીઓ અત્યારે હાજર છે. તમામ પોઈન્ટો ઉપર છે. તમામ જે આજુબાજુના વિસ્તારો છે ત્યાં પીસીઆરના રૂટો ચાલુ કરી દીધવામાં આવેલા છે અને તમામ જે એરિયા ડોમિનેશનની અને ફૂટ પેટ્રોલિંગની અને તમામ પ્રવૃત્તિઓ અત્યારે ચાલી રહી છે. ગણેશજીના પંડાલ ઉપર, એક પંડાલ ઉપર છોકરાઓ આવીને પથ્થરબાજી કરી હતી, તો ત્યારબાદ પોલીસે એ લોકોને પકડી લીધા. ત્યારબાદ બંને કમ્યુનિટીના ટોળા એકત્ર થયેલા, પરંતુ સમય સૂચકતા વાપરી પોલીસે તાત્કાલિક આવીને એક્શન લઈ અને ઘણા બધા અત્યારે 20થી વધારે લોકોને રાઉન્ડ અપ કરેલા છે. બીજા સીસીટીવી ફૂટેજ જોવાનું ચાલુ છે તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી પણ નામો મેળવવાના ચાલુ છે. જે લોકો આમાં ઇન્વોલ્વ હશે એક પણને છોડવામાં નહીં આવે, તમામ ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જે આગ લગાવી હતી, તોડફોડ થતા એ વાહનો જે છે એ અમે ઇન્વેસ્ટિગેશનની અંદર લઈ લીધેલા છે અને જે કોઈ એમાં સામેલ હશે એક પણને છોડવામાં નહીં આવે. જ્યાં જ્યાં વિડીયો ફૂટેજ મળી શકે એમ છે, વિડીયો ફૂટેજ લેવાનું ચાલુ છે. મેક્સિમમ લોકો જે આમાં સામેલ હશે તમામને રાઉન્ડ અપ કરી અને એને જેલ હવાલે કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ 200થી વધારે પોલીસના જવાનો અને 15થી 20 અધિકારીઓ અત્યારે તૈનાત છે સમગ્ર સિટીના. અત્યારે ફૂટ પેટ્રોલિંગ એરિયા નોમિનેશન ચાલુ છે અને કોમ્બિંગ પણ આ છે એ એરિયામાં ટીમો પાડીને કરવામાં આવશે.
હતા ડીસીપી જે એસઓજીના જણાવી રહ્યા છે કે જે રીતના તમામ જે રીતના મોટી ટીમ સાથે પોલીસ જે છે અહીં તૈનાત છે, કોમ્બિંગ કરવામાં જ આવી રહી છે. સૈયદપુરાની દરેક શેરીઓમાં જે છે આ રીતના પોલીસ કાફલો જે છે ત્યાં પેટ્રોલિંગ કરી રહ્યું છે અને સાથેની સાથે પોલીસ દ્વારા જે છે અત્યાર સુધીમાં 20થી વધુ તોફાની બાજ પથ્થરબાજોની જે છે અટકાયત કરવામાં આવી છે. ત્યારે પોલીસ દ્વારા જે છે સતત જે છે આ વિસ્તારમાં હાલ કોમ્બિંગ જે છે કરવામાં આવી રહી છે. પોલીસ શહેર પોલીસ આજે ડીસીપી જે છે વિજયસિંહ ગુજ્જર, તેમની ઉપર પર બી પથ્થરબાજી થતા તેમને ઈજાઓ પહોંચી હતી. હાલ તો સમગ્ર મામલે સુરતની અંદર જે છે હાલ સ્થિતિ કાબૂમાં છે અને પોલીસ દ્વારા જે છે સતત સીસીટીવી ફૂટેજથી લઈને તેમના સોર્સેસ જે છે તેના આધારે આ સમગ્ર જે કારસ્તાન કરવાની પાછળ કોણ બની શકે છે અને કયા તોફાની તત્વો હશે મહત્વના અને કોના દ્વારા વધારે પથ્થરબાજી કરવામાં આવી હતી, તમામ જે દિશામાં તપાસ શરૂ કરાઈ છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.